નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝ પર આપનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. મમતા બેનર્જીનું નિવેદન, જો ભાજપ ધારાસભ્યના આ આરોપ સાબિત કરી દેશે તો મુખ્યમંત્રીના પદેથી રાજીનામું આપી દેશે. રાજકોટની પાયલ હોસ્પિટલ કેસ વિડીયો લીક થયો. મહારાષ્ટ્રથી બે અને યુપીથી એક આરોપીની ધરપકડ. આઈઆઈટી ગાંધીનગર ખાતે નવમી ભારતીય જ્ઞાન પ્રણાલીની ટીચર ટ્રેનિંગનું ઉદ્ઘાટન. ઓસ્ટ્રેલિયાએ વિદેશી રિયલ એસ્ટેટ રોકાણકારો પર 2 વર્ષનો પ્રતિબંધ જાહેર કર્યો છે. નવા કેન્દ્રીય ટ્રિબ્યુનલની નિમણૂક થતાં જ કોંગ્રેસે વિરોધ શરૂ કર્યો છે. સેન્ટ્રલ પોલ્યુશન બોર્ડ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો રિપોર્ટ, પ્રયાગરાજ સંગમનું પાણી નાહવા કે આચમન કરવાને લાયક નથી. સુપ્રીમ કોર્ટની સરકારની ટકોર, કહ્યું કે યુટ્યુબ પર ફેલાયેલા અશ્લીલ કન્ટેન્ટ અંગે કોઈ પગલાં લેવા માંગશે ખરા? અમૃતા સિંહનો વધુ એક પ્રોપર્ટી સોદો, 18 કરોડનો ફ્લેટ ખરીદ્યો. દ્વિપક્ષીય આર્થિક સંબંધોને મજબૂત કરવા ઇન્ડિયા કતાર જોઈન્ટ બિઝનેસ ફોરમનું આયોજન. 21મી ફેબ્રુઆરીથી 10 દિવસ ચાલનાર લોક મહોત્સવ માણવા નગરજનો આતુર. સુરત મ્યુનિસિપલ કમિશનરે 2024-25નું અંદાજે 469 કરોડનું સરપ્લસ બજેટ રજૂ કર્યું. નમસ્કાર, જોતા રહેજો ગુજરાત ગાથા ન્યૂઝ પર ન્યૂઝ અપડેટ.